યુક્રેન રશિયા યુદ્ધ વખતે અને ઇન્ડોનેશિયામાં કોલસાના જે રોયલ્ટીના દર બદલાયા અત્યારે કોલસો ઘણો બધો મોંઘો જે એસી નેવું રૂપિયા આવતો હતો એ ત્રણસો સાડી ત્રણસો ડોલર સુધી ગયો અને તેના લીધે આપણને ઘણી તકલીફ પડી પરંતુ ત્યાર પછી બધી વીજ કંપનીઓએ પોતાની જનરેશન શક્તિ તેમજ આપણી પાવર ખરીદવાની જે બીજા રાજ્યોમાંથી અથવા તો ખરીદવાની શક્તિ જે આપણી છે એમાંથી આપણે ઘણી બધી બચત કરીને આ વખતે જે ડિસેમ્બર સુધી બે રૂપિયાને પંચ્યાસી પૈસાની આપણી જે ટેરિફ હતી ફ્યુઅલ ચાર્જિસને એને ઘટાડીને ચાલીસ પૈસા ઘટાડીને એક રૂપિયા પિસ્તાલીસ પૈસા એક બે રૂપિયા પિસ્તાલીસ પૈસા કરવાનો આપણે નિર્ણય કર્યો બે રૂપિયા પિસ્તાલીસ પૈસા કરવાથી ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ગ્રાહકોને અગિયારસો વીસ કરોડનો ફાયદો થશે જે નાના યુનિટના ગ્રાહકો છે એને લગભગ પચાસથી સાઠ રૂપિયાનો બચત થશે અને તે જ રીતે આ જે ઘટાડો છે એ જાન્યુઆરીથી માર્ચ અને એના પછીના પીરિયડમાં જ્યાં સુધી ટેરિફ નિયમનમાં સુધારો ન થાય ત્યાં સુધી આ ઘટાડો ચાલુ રહેશે બીજા ખાસ સુધારામાં આ વખતે આપણે નાના ઉદ્યોગો એમએસએમઇ માટે એક જે સો કિલોવોટથી કનેક્શન આપતા હતા અને એના લીધે જો થોડો પણ પાવર વધી જાય તો એમને હેવી પેનલ્ટી થતી હતી અને નવું ટ્રાન્સફોર્મર લગાવવાની જરૂરિયાત પડી હતી આ વખતે સરકારે નિયમમાં ફેરફાર કરીને સોના દોઢસો કિલો વોટ સુધી આપવાનું નક્કી કર્યું છે એના લીધે સમગ્ર નાના ઉદ્યોગોમાં એક ખુશીની લહેર પસરી છે એ પણ માન્ય ભૂપેન્દ્ર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકારની આ નાના ઉદ્યોગોને એક લાભકારી યોજના જાહેર કરી છે કોઈ પણ દેશનો વિકાસ કે કોઈ પણ રાજ્યનો વિકાસ આપણે જોઈએ તો કેવી રીતે થયો કેવાય તો કે પાણીનો વપરાશ અને વીજળીનો અભ્યાસ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી છીએ જ્યારથી ગુજરાતનું સુકાન સાંભળ્યું ત્યારથી લોકોએ એમનો દિવસ સાંજે જમતી વખતે વીજળી આપવાની વાત કરી અને એમણે સમગ્ર ગુજરાતમાં જ્યોતિ ગ્રામથી ચોવીસ કલાક વીજળી આપવાનું શરૂ કર્યું અને ત્યારથી જ એમણે અનેક વીજળીના નકશા સુધારાઓ સોલાર પોલિસી હોય કે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ હોય આ બધું શરૂ કર્યું અને એના હિસાબે આજે ગુજરાત સમગ્ર દેશમાં રિન્યુએબલ એનર્જીમાં નંબર વન છે પછી સોલાર હોય પવન ઉર્જા હોય સોલાર રૂટોપ હોય કે પ્રધાનમંત્રી સૂર્યગર યોજના હોય જે રામ મંદિરની પુનઃસ્થાપકના વખતે મોદીજીએ એક કરોડ ઘરો ઉપર જે આ યોજના લગાવવાની વાત કરી હતી એમાં ગુજરાત બે લાખ પંચ્યાસી હજાર ઘરો ઉપર આ યોજના ગ્રાહકોને આપીને ગુજરાત આ સમગ્ર દેશમાં નંબર વન બન્યું છે તે જ રીતે સોલાર રૂપટોપ જે આપણી ગુજરાત સરકારે કેન્દ્રની સાથે રહીને કરેલી એમાં પણ પાંચ લાખ ઘરો પર આપણે સોલાર રૂપટોપ લાગ્યા છે અને આખા દેશમાં બ્યાસી ટકા રૂપટોપ સોલાર રૂપટોપ ઘર ઉપર આપણા ગુજરાતે લગાવ્યા છે અને રિન્યુએબલ એનર્જીમાં આપણા ગુજરાતે જે પ્રગતિ કરી છે આપણે ચોક્કસ રીતે કહીએ કે મોદીજીએ જે ચીલો પાડેલો છે એને સમગ્ર ગુજરાત આજે ફોલો કરી રહ્યું છે વીજળીનો વપરાશ જોઈએ તો સમગ્ર દેશનો યુનિટ દીઠ વપરાશ એક માણસ આખા વર્ષમાં કેટલી વીજળી વાપરે તો એ બારસો પંચાવન છે સમગ્ર દેશનો જ્યારે આપણા ગુજરાતનો માથાડીથ વીજ વપરાશ બાવીસસો આડત્રીસ છે આ જ બતાવે છે કે ગુજરાતમાં ખેડૂતો શહેરીકરણ અને ઉદ્યોગોને જે વપરાશ થાય છે એ સૌથી વધુ છે અને એ આપણું જીવન ધોરણ બતાવે છે પહેલાં કહેવાતું હતું કે ખેડૂતોને વીજ કનેક્શન માટે ઘણી બધી રાહ જોવા આવતી હવે કોઈપણ વીજ કનેક્શન ત્રણથી ચાર મહિનામાં ખેડૂતને તાત્કાલિક મળી જાય છે અને એમાં કોઈ તકલીફ આવતી નથી વડાપ્રધાન માનનીય મોદીજી સમગ્ર દેશમાં જે વીજતંત્ર આપણું છે એને સુધારવા માટે એટલે કે ચાર લાખ કરોડની યોજના આરડીએસએસ સ્કીમ મારફત એમ્પિંગ ઓફ ઇન્ડસ્ટ્રી ડિસ્ટ્રિબ્યુશન સિસ્ટમ તો એના લીધે આપણા ગુજરાતમાં એમાં સ્માર્ટ મીટર પણ આવી ગયા છે આપણા ગુજરાતમાં સૌથી પહેલું વાત તો એ છે કે આપણા ગુજરાતમાં સો ટકા બિલિંગ થાય છે અને આપણા ગુજરાતની જે ચોરી એટલે કે જે વીજ લોસ છે વીજ લોસ કહેવાય ચોરી તો આપણે કહી નહીં શકીએ જે પકડાય તે પણ જે વીજ લોસ છે આપણો એમાં પીજીવી સીએલમાં વધારે છે બાકી બીજી કંપનીઓમાં સમગ્ર ભારતમાં આપણો વીજ લોસ સૌથી ઓછો એક વાત બીજી કરવાની કે જ્યારે બીપોર જોયું વાવાઝોડો આવ્યો ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ કીધું કે આપણે એ ટાઈમે લગભગ એંસી થી પંચ્યાસી હજાર પોલ પડી ને આપણે હંમેશા વાવાઝોડા અને ધરતી કંપનીનો જે વિસ્તાર છે સમગ્ર આપણો દરિયાકાંઠો વિસ્તાર છે એમાં બધે લગભગ દરિયા કિનારાથી ચાલીસથી પચાસ કિલોમીટર વચ્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવા જઈ રહ્યા છે ઘણી જગ્યાએ આ કામ પૂરું પણ થયું છે ને ઘણી જગ્યાએ ચાલું છે